કન્યા રાશિ વર્ષ 2025 માટે 5 મોટી આગાહી. કન્યા રાશિવાળા લોકો માટે નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. નવા વર્ષમાં તમને અનેક પ્રકારની ખુશી મળવાની છે. વર્ષ 2025માં તમે દરેક માઇલસ્ટોન હાંસલ કરશો. પૈસાની કોઈ કમી નહીં રહે. વર્ષ 2025 માત્ર ખુશીઓ લઈને આવશે. નવા વર્ષના તમને તમારા ફસાયેલા પૈસા પાછા મળશે. તમને રોકાણથી ઈચ્છિત નફો પણ મળશે. આ સમય દરમિયાન કંઈક નવું શીખવાની ઈચ્છા વધી શકે છે, જે તમારા કરિયરમાં સકારાત્મક બદલાવ લાવશે. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં દેવગુરુ ગુરુ તમારા નવમા ભાવમાંથી ગોચર કરશે. મે 2025થી ગુરુ દસમા ભાવમાંથી સંક્રમણ કરશે અને ઓક્ટોબર 2025થી ડિસેમ્બર 2025 સુધી દેવગુરુ ગુરુ કન્યા રાશિના લોકો માટે 11મા ઘરમાંથી સંક્રમણ કરશે, જેના કારણે દેવગુરુ ગુરુનું શુભ સંક્રમણ તમારા જીવનમાં આખા વર્ષ દરમિયાન સુખદ પરિણામ લાવશે. તો મિત્રો, ચાલો જાણીએ વર્ષ 2025ની 5 મોટી આગાહીઓ, તમને કયા સારા સમાચાર મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. નંબર 1. કન્યા રાશિની પ્રથમ આગાહી કહે છે કે વર્ષ 2025માં કન્યા રાશિની આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. મિત્રો, આ વર્ષ તમારા માટે સુખદ અને શુભ રહેવાનું છે. તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા સારા પરિણામો મળશે. નવા વર્ષમાં તમને કોઈપણ કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. દેવગુરુ ગુરુની કૃપાથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાઈ શકશો. કાર્યસ્થળ વિશે વાત કરીએ તો તમે તમારા કાર્ય પર જેટલું વધુ ધ્યાન કેન્દ્રિત કરશો તેટલી વધુ સફળતા પ્રાપ્ત કરશો. આ વર્ષે તમને દેશ વિદેશમાં બિઝનેસ ટ્રીપ પર જવાનો મોકો મળશે. દેવગુરુ બૃહસ્પતિજીની કૃપાથી વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. વ્યવસાયમાં તમારા વરિષ્ઠોની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે. આખા વર્ષ દરમિયાન દેવગુરુ ગુરુ શુભ સંક્રમણ તમારા જીવનમાં સંપત્તિમાં વધારો લાવશે.
પરિવારમાં માત્ર ખુશી રહેશે. જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ વર્ષ તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો અને રોકાણ તમારા જીવનના અપાર સફળતા લાવશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમે તમારા વ્યવસાયમાં વધુને વધુ નફો મેળવશો, જેનાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર 2. કન્યા રાશિની બીજી આગાહી કહે છે કે આ વર્ષ સ્ત્રીઓ માટે પણ સુખદ રહેશે. મિત્રો, સ્ત્રીઓ કોઈ પણ અવરોધ વિના પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. મિત્રો, દેવગુરુ ગુરુના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાં રહેલી અસુરક્ષાની લાગણીમાંથી બહાર નીકળીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ વર્ષે મહિલાઓનો આર્થિક ખર્ચ વધુ થઈ શકે છે. જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરો અને સાથે જ બચત પર પણ ધ્યાન આપો. વર્ષ 2025નો મધ્ય ભાગ આર્થિક દૃષ્ટિએ પણ સારો રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે. નોકરિયાત લોકોની સલાહ મુજબ તમને આ વર્ષે સારો ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. તમે તમારા કાર્યસ્થળમાં પ્રગતિ પ્રાપ્ત કરશો. મિત્રો, આ વર્ષ એવા લોકો માટે ખૂબ શુભ ફળ આપશે જેઓ ભાગીદારીમાં રસ ધરાવતા હોય અથવા કોઈ શરૂઆત કરવા માંગતા હોય. મિત્રો, દેવગુરુ ગુરુના 11મા ભાવમાં જઈને તમારી પ્રગતિનો માર્ગ ખુલશે. મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ વર્ષ આર્થિક દૃષ્ટિએ ખૂબ જ શુભ છે. તમારું બેંક બેલેન્સ વધશે અને તમે તમારા ઘરના શુભ કાર્યોમાં ખર્ચ કરશો. આ વર્ષે ભાગ્ય તમારા પર મહેરબાન છે. બધા ગ્રહોની સ્થિતિ પણ તમારા પક્ષમાં રહેશે. તમે ઓછા પ્રયત્નોથી વધુ લાભ મેળવી શકો છો. જો તમે થોડો પણ પ્રયાસ કરો છો તો તમને મોટો નફો મળી શકે છે. તમને સરકારી ક્ષેત્ર સાથે સંબંધિત કામમાં ઈચ્છિત પરિણામ મળશે. વર્ષોથી તમારું જે પણ કામ અટકેલું છે હવે દેવગુરુ ગુરુની કૃપાથી પૂર્ણ થશે. તમારે ફક્ત તમારી મહેનત અને સમર્પણ જાળવી રાખવાનું છે અને તમારી ફરજો પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી નિભાવવાની છે.
કોઈની સાથે બેઈમાન થઈને પૈસા કમાવવા કરતા ઈમાનદારી અને સત્યના માર્ગે ચાલીને પૈસા કમાઈ શકે છે તો તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. નંબર 3. કન્યા રાશિની ત્રીજી આગાહી છે કે આ વર્ષ કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, આ વર્ષે તમને સફળતાના નવા આયામો મળશે જે તમારી મહેનતને આભારી છે. તમે તમારા કરિયરમાં સફળતાના નવા પતાકા લહેરાવી શકો છો. તમે તમારી કારકિર્દીમાં સફળતાના નવા પગથિયા ચડશો. આ વર્ષે તમે તમારા સપનાને નવી ઉડાન આપવામાં સફળ રહેશો. આ વર્ષે તમને વેપારની દૃષ્ટિએ દરેક બાજુથી લાભ મળશે. તમારા રોજગારના સાધનોમાં વધારો થશે. તમારી આવકમાં વધારો થશે અને તમે તમારી કમાણીથી સંતુષ્ટ રહેશો. જે લોકો ખાનગી નોકરીમાં છે તો તેમને નવી તકો મળશે. નોકરિયાત લોકો માટે આ વર્ષ ઉત્તમ રહેવાનું છે. તમને તમારા બોસ દ્વારા કેટલીક મોટી જવાબદારી સોંપવામાં આવશે જેને તમે ખૂબ જ સારી રીતે નિભાવશો, જેના કારણે તમારા બોસ તમારાથી ખૂબ ખુશ રહેશે અને તમને પ્રમોશન પણ મળી શકે છે અને તમારો પગાર પણ વધી શકે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. નંબર 4. કન્યા રાશિની ચોથી આગાહી કહે છે કે કન્યા રાશિના જાતકોનું વૈવાહિક અને પ્રેમ જીવન ખૂબ જ સુખી રહેશે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષ તમારા જીવનમાં દેવગુરુ ગુરુના સંક્રમણને કારણે ઘણા સારા પરિણામો લઈને આવી રહ્યું છે. મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેનો અંત આવશે. તમારા વિવાહિત જીવનમાં ઘણી ખુશીઓ આવશે. કન્યા રાશિ પ્રેમ વાર્ષિક રાશિફળ 2025 મુજબ આ વર્ષે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. નંબર 5. કન્યા રાશિની પાંચમી આગાહી કહે છે કે જો આપણે કન્યા રાશિના લોકોના ઘરેલું જીવન વિશે વાત કરીએ તો આ વર્ષે તમારું ઘરેલું જીવન પહેલા કરતાં સારું રહેશે. તમે એકબીજાને માન આપશો. લવ કપલ્સ આ વર્ષે લગ્ન કરવાનો નિર્ણય લેશે, જેના કારણે તમારો પરિવાર પણ તમને સાથ આપશે અને તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે.
તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. આ વર્ષની શરૂઆતમાં તમને તમારા સંતાન સંબંધિત સારા સમાચાર મળશે. તમે તમારા ઘરની જવાબદારી પણ ખૂબ સારી રીતે નિભાવશો. દેવગુરુ ગુરુની કૃપા તમારા પર ખાસ કરીને વર્ષભર રહેશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.